તો જય માતાજી મિત્રો, આજે ફરી દુકાને આવીને બ્લોગ શરૂ કર્યો છે. તો તમે બ્લોગ જોવાનું કન્ટિન્યુ ચાલુ રાખજો કે આજના દિવસમાં શું શું થાય છે. તો મિત્રો, અમે બપોરે ગયા હતા ઘરે ખાવા માટે અને હવે અમે જઈ રહ્યા છીએ દુકાને, જઈને દુકાન ખોલવાની છે. મિત્રો, અમે હવે ખાઈને દુકાને આવી ગયા છીએ પાછા. ખાવા માટે ઘરે ગયા હતા, હવે પાછા આવી ગયા છીએ. જો ખોલવાની છે દુકાન. ખોલી દીધી છે દુકાન. ઘણી બધી વસ્તુ નવી આવી ગઈ છે.